બદલાતા વર્ષની સાથે સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ હાલ અત્યારે એક્ટિવ મોડમાં છે. હરણી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓની ડેકી પણ ચેક કરવામાં આવી રહી છે. સાથે જ જરૂરી ડોક્યુમેન્ટ, આ ડોક્યુમેન્ટ વાહન ચાલક પાસેથી માંગવામાં આવી રહ્યા છે અને તેની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. હરણી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા વિસ્તારના અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
થર્ટી ફર્સ્ટને લઈને ધ્યાનમાં રાખી ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગોલ્ડન ચોકડીથી જે મુખ્ય માર્ગ છે, સિટીમાં જતો માર્ગ છે, ત્યાં આ ગાડીઓ છે તે ચેકિંગ કરવામાં આવી છે. હરણી પોલીસ સ્ટેશન દ્વારા આ જે ગાડીઓ છે તે ચેકિંગ કરવામાં આવી રહી છે. તમામ જે હરણી પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે ઉપસ્થિત છે અને જે ગાડીઓ છે તે ચેક કરવાની જે કામગીરી છે તે સ્ટાર્ટ છે. તમે જોઈ શકો છો, હરણી પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે, પીઆઈ સાહેબ છે, તમામ જે સ્ટાફના લોકો છે તેમના દ્વારા જે ગાડીઓ છે તે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સતત થર્ટી ફર્સ્ટને લઈને આ જે ચેકિંગ છે, હરણી પોલીસ સ્ટેશનનો જે પૂરો સ્ટાફ છે તે આ ચેકિંગ છે તે કરી રહ્યું છે. તમે જોઈ શકો છો, તમામ પાસેથી જે લાયસન્સ છે તે માંગવામાં આવે છે. ડોક્યુમેન્ટ સાથે નશાની હાલતમાં ના હોય તેને ધ્યાનમાં રાખીને આ જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ગાડીની જે ડિક્કી છે તે પણ તપાસવામાં આવી રહી છે. સાથે તમે જોઈ શકો છો, જે ફોર વ્હીલર ચાલકોને પણ ગાડી ચેકિંગ કરવામાં આવી રહી છે. સાથે જે તમામ જે લોકો છે તે ચેકિંગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, પોલીસ દ્વારા જે ચેકિંગ છે તે તમામનું કરવામાં આવી રહ્યું છે અને જે એક્ટિવા ચાલક હોય, ફોર વ્હીલર ચાલક, તમામની જે ગાડીઓ છે તે ચેકિંગ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો,
अरे नहीं सर, वो।
તમામની જે ગાડીઓ છે તે ચેક કરવામાં આવી રહી છે. આપણી સાથે એસીપી સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. જી સર, શું કહેશો, જે રીતે થર્ટી ફર્સ્ટને લઈને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે?
આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અનુસંધાને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ જેટલા સિટીમાં છે તમામ સિટીના તમામ પોઈન્ટો ઉપર લોકલ પોલીસ સ્ટેશન દ્વારા, સ્ટાફ દ્વારા, અધિકારી દ્વારા ખૂબ કડકથી ચેકિંગ કરવામાં આવેલ છે અને હાલ પણ શરૂ છે. જેમાં ડ્રંક એન્ડ ડ્રાઈવ અથવા તો કોઈ એકસો પાંત્રીસ એટલે કે હથિયારબંધીના કોઈ કેસ હોય એ બાબતે ચેકિંગ કરવામાં આવે છે. બીજી કોઈ વસ્તુ છે તેમ તેમજ જે વાહનોના કેસ પેપર સાથે હોવું જોઈએ તે વાહનો છે કે કેમ, નંબર પ્લેટ બરાબર છે કે, આ બાબતે જરૂરી કાર્યવાહી અને ચેકિંગ હાલ શરૂ છે.
અત્યાર સુધી સર કેટલા વાહન?
અ, કુલ સાતક જેવા વાહન ડિટેન કરવામાં આવ્યા છે, બ- સાથે બ- બે પીધેલા અને એક કબજાનો કેસ કરવામાં આવેલ છે.
તમે જોઈ શકો છો, હરણી પોલીસ સ્ટેશન દ્વારા જે વાહનો પણ છે તે ડિટેન કરવામાં આવ્યું છે. જેમ કે એસીપી સાહેબ બામણિયા સાહેબે જણાવ્યું તેમ મુજબ કે નશાની હાલતમાં જે હોય તેમને પણ બે જણને પકડવામાં આવ્યા છે. સાથે તમામ જે હરણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, સાથે હરણી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, તમામ જે લોકો છે તે ઉપસ્થિત રહીને જે ગાડીઓ છે તે ચેકિંગ કરવામાં આવી રહી છે અને થર્ટી ફર્સ્ટને લઈને ધ્યાનમાં રાખી આ જે ગાડીઓ છે તે ચેક કરવામાં આવી રહી છે. તમામ હરણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે જે સી ટીમની મેડમ છે તે પણ અહીં ઉપસ્થિત છે અને જે ગાડીઓ છે તે ચેક કરવામાં આવી રહી છે. એક્ટિવા હોય, ફોર વ્હીલર હોય, તમામની જે ગાડીઓ છે તે ચેક કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, તમામની જે ગાડીઓ છે પોલીસ દ્વારા હમણાં ચેક કરવામાં આવી રહ્યું છે કે કોઈ નશાની હાલતમાં ના હોય કે કોઈ વસ્તુ લઈને ના જાય નશા, તે ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે લાયસન્સ છે, તમામ જે ડોક્યુમેન્ટ છે તે માંગવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, અને પોલીસની જે ટીમ છે તે આ કામગીરી છે તે કરી રહી છે અને તમામને પકડી રહી છે અને જે ગાડીઓ છે તે ચેક કરી રહી છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.